હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય સોમનાથ. તો ભાઈ આપણે આજે આવી ગયા છે બ્લોગમાં, કેમ કે બે દિવસ આપણી તબિયત બરોબર નથી, થોડુંક તાવ જેવું આવી ગયું હતું એટલે બે દિવસ આપણે બ્લોગ નતા બનાવ્યા. હવે આજે અમારે ઘરે રાંદલને બધું તેડવાનું છે, ગોળણી છે, એટલે આજે થોડુંક સારું છે તો મેં કીધું આપણે બ્લોગ ચાલુ કરીએ આજથી. અને માસીના ઘરે એટલા દિવસ આવતો સુવા માટે, કેમ કે ત્યાં બધા હોય, વાતો કરે, નીંદર પૂરી થાય ના, એટલે અહીંયા રાતે અહીંયા આવી જાઉં માસીના ઘરે. એટલે અત્યારે માસીના ઘરે છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે, મોરવડ જવાનું છે. ત્યાં બધું શું કહેવાય કે કામકાજ બધું ચાલુ કરવાનું છે, એટલે આપણે ત્યાં જવાનું છે. અત્યારે નાસ્તો કરવાની, જો માસાને નાસ્તો કરવા બેસી ગયા છે, કે પણ નહીં કે હાલો નાસ્તો કરવા એમ. તો હવે નાસ્તો વાસ્તો કરી લઈએ અને પછી હવે નીકળીશું મોરવડ જવા માટે, માસી તૈયાર થઈ જાય એટલે, કેમ કે ત્યાં પણ હવે ગોર બાપા આવવાના હતા નવ સાડા નવ વાગે. તો હવે આપણે નીકળીશું ત્યારે. હેલો મિત્રો, તો અમે રેડી થઈ ગયા છે. અમારા માસા ગયા હતા માલ ઠલવવા વાડી, એટલે આયા છે, આવે જ છે, અવાજ સંભળાય છે એટલે રેડી એની વાટે જ છે, આવે એટલે નીકળવાનું છે. રિક્ષાનો અવાજ સંભળાય છે એટલે એ જ છે. માસા આવી ગયા છે. તો હાલો ને ભાઈ, ફોન ઉપર ફોન આવે. તો હવે મળીએ સીધા મોરવડ. તો મિત્રો અમે લોકો નીકળી ગયા છે મોરવડ જવા માટે. માસા રિક્ષા ચલાવે છે. તો મિત્રો ઘરે પહોંચી ગયા છે, ગોરબાપા આવી ગયા છે અને સ્થાપના થઈ ગઈ છે.
તો શું તાર બાપા વયે જ નકર આગળ હરખી થાપના થાય.
એ નહીં કઈ હું હોય ને
હું કે ને તો એ તો દોડા દોડ થઈ ગઈ રે.
હું રેવા દો ને હવે.
તો દોડા દોડતા એમાં શું એક પડી જાય.
તો બધું ચાલુ થઈ ગયું છે કામકાજ બધું, અને
ફેંકો પડી જાય ને
અમે
રસોઈ પણ ચાલુ છે.
છોકરાઓ દોડે, માથા છોકરા દોડે.
આખો દી દોડી
રસોઈમાં શાક, ભાત, દાળ ને જમણ જેવું છે. તો હવે કામે વળગીએ આપણે, જે જે વસ્તુ લાવે લાવીએ ને આપણે જોઈએ હવે હું કેટલી વાર લાગે, મહેમાન ક્યારે આવે બધા એ રીતે.
અહીં લઈ લે, બધું બાકી લઈ લે.
શાંતિ રાખ, ફોન ફોન આવશે.
ચાલ દાદા,
આ સ્ટેટસ મૂકી દીધું ને
ગરમ કરી લેવો તો તારા
ગરમ કરવું પડે.
સમજ્યા?
આ લોકો અને જરીક
હા
આમાં ડાઉનલોડ કેમ નથી થતું?
ગરમ કરતી દે ને.
થાય થાય કરો, નેટ ચાલુ કરો તો થાય.
આ આમાં ગ્લાસમાં કઈ ભરવાનું દાદા?
એમ નહીં.
તો હવે થોડુંક કામ પતાવી નાખીએ.
ઘઉં ભરી દીધું. દ્યોઃ શાંતિ તરક્ષકુ શાંતિ પૃથિવી શાંતિ વનસ્પતય શાંતિ. બે દીવા પેટાવો
બાપા ક્યાં નથી મમ્મી?
જ્યાં છે થાળી નીચે આવી જાય.
રસોઈયાના મેન કારીગરો. હું સલ્લા કાકી, હું બનાવ્યું?
બટેટા ને ચા, વટાણા બટેટા ને બટા.
ઓમ શ્રી ગણપતયે નમઃ.
દાળ ને શાક બે થઈ ગયું ને?
વટાણા બટેકાનું શાક, દાળ ને
હા, ચા.
ગ્રામ દેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, વાણીભ્યો નમઃ, લક્ષ્મી નારાયણ નમઃ, ઉમા
મારા માસી ચા બનાવે છે. બધા પૂગે જજો જમવા.
અવતારમ સંસાર સારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની જયતાં નમામિ.
આરતી ને બધું થઈ ગયું છે, માતાજીની સ્થાપના પણ થઈ ગઈ છે. હા, વાંધો નહીં, વાંધો નહીં, જે હોય. હા, વાંધો નહીં. હા, તમે ગોહિણી કરતા હો તો મમ્મીને જાય છે હવે ગોહિણી કરવા. મિત્રો, આપણે અઢી ઓટો લઈને આવી ગયા છે અહીં પાથરવા માટે. હાલો ભગત, અહીંયા અહીંયા બધાને જમવાનું રાખવાનું છે ગોહિણીનું. હા, અઢી ઓટો અહીં પાથરવાનો છે. હાલો ભગત. અરે એકદમ કમ્પ્લીટ થઈ જાય.
પપ્પા, પપ્પા પૈસા આપો ને સોળા કિલો.
રેડી. તો અહીંયા બધાને છે જમવાનું. આ માતાજીનો મઢ બને છે એટલે બધાને અહીં જમવાનું છે. એટલે અઢી ઓટો એકદમ કમ્પ્લીટ કામ થઈ ગયું છે. કાલ માથું દુખતું હતું ને આ ડિસ્કો કરે. અહીં બધું રેડી થઈ ગયું છે. પણ માતાજીને બોલાવી અને પછી ગોવણી જમાડવાની તૈયારી કરશે આગળ ધીરે ધીરે. બધી તૈયારી ચાલુ છે. આ ખીર બને છે અહીંયા,
મીઠું પાસવાનું.
આ ખીર બનવાની ચાલુ છે ને રોટલીનું બધું કામકાજ
તું ક્યાં જશે દીકરો તો?
ચાલુ છે. કંઈક કામ બોલાવે એટલે જતું રહેવાનું સીધું એમ. શું છે તમારે? ઈશારા કરે. હવે પાણી પીરો કોઈ ભગત ને પાણીનો બાટલો બધો મોટો. તો બધું કામ પતી ગયું છે, માતાજી આવી ગયા થયા, બધું કામ પતી ગયું છે. તો હવે જમવા આપણે ભૂખ લાગીએ ક્યારને વાટે છે. આપણે
તો કે સંભાર ભર દઉં તું.
બધા ગોહિણી જમીને પણ જતા રહ્યા છે. છોકરીઓ કુંવારકા જે હતા બધા જમી લીધું છે. બધાને જમાડીને હવે આ બધા ઘર ઘરના બેઠા છે. લીલામાં એકલા એકલા વેહી ગયેલા. આ તો બધો ઘરનો ડાયરો છે,
ઘરનો ડાયરો આવી જ ગયો.
ઘરનો ડાયરો આવી ગયો છે, ઘરના બધા બેઠા છે. આપણે જમી લઈએ હવે. કાં હેત ને તમે ખાઈ લીધું એટલે? હા, હું આ જો ને બેહી તો ગયા.
શરૂઆત છે ભાઈ હજી.
હા
તો વાંધો નહીં કે ક્યાં ધોવા મારે.
એને નથી ધોવા, પણ મારે તો ધોવા ને.
મહિલા મંડળ જમવા બેઠા છે. સલ્લા કાકી ખાજો. એ લીલાબા ખાઈ લીધું? હા તો હાલો.
ના ભાઈ, મારે દેવું નથી, હું કોઈ એની વાત છે. ના બાપા, કોઈ ખાવા દેતું નથી.
દાબી લીધું.
નાથી બેન કે કે લે આ તો
બ્લોગ ચાલુ ગાડી દેવાનું ચાલુ છે.
તારે છે ને હું હોય તે વિડીયો ઓછો ઉતારવાનો.
કેમ?
નહીંતર એમાં અડધું ગાડું જ આવીએ.
હાલ હાલ તો
અડધું ગાડું આવીએ એમાં.
Many hours later.
હવે બધા ખાઈ પીને બધા સુઈ ગયા હતા, તો હવે બધા ઉઠ્યા છે, ચા પાણી કરે છે. અત્યારે પોણા પાંચ પાંચ જેવું થયું છે. હવે જોઈએ આજે રાત રાતનું જમવાનું હવે જોઈએ શું છે શું નહીં. બધા બધા બેઠા હતા બારોબાર થતું.
આ તો મારું નામ પાડમાં મનીષ બધી જોઈ નથી મને ઓહે નામ નો પડાય. એ બ્લોકમાં નામ પાડે પાછું નામ મૂકે, પછી અમે આ બધું બોલીએ બધી જોઈ.
પ્રેસ વાળા આવ્યા છે, ભાવેશભાઈ. લિસ્ટ બનાવી છે જમણવારની. જય માતાજી કેટરેસ એન્ડ ફરસાણ. આપણી લિસ્ટ બની ગઈ છે. હવે એક બે દિવસમાં સામાન લેવા જવું પણ પડશે. હા, એટલે કાલે જ જવું, કાલે જ લિસ્ટ સામાન લેવા જવું પડીએ. અમારે ભગત આવે એટલે કાલે જ ઉપડાવશે સીધું કોડીના. ભગત નો ફોન આવ્યો તો આરતી કરવા જવાની છે હજી. આરતી કરવા જવાની છે. ખુશી નહીં, એ તો હજી અહીંયા સી જાહે પછી માસા જાહે પછી લાગે ને. અમારા સિંગર આવે છે, અમારા સિંગર. હજી વાર છતાં ત્યાંથી લગ્ન ગીત ચાલુ કરી દીધું. ગા આગળ ગાઓ, આગળ તો ગાઓ છે.
અમારે લીલભાઈ હવે એને લગ્ન આવ્યા ને. હા,
આ ઘેર ઘેર સિંગર મળે. અમે જઈએ છીએ અમારા માસાના ઘરે પૂજા કરવા, આરતી કરવા. એટલે બહુ મોડું થઈ ગયું છે, આરતીનો ટાઈમ થઈ ગયો છે. અમારે આરતી કરવા જવાનું છે. હવે મળીએ તો માસાના ઘરે મંદિરે પહોંચીને પછી આરતી કરવાની છે.
A few minutes later.
છે માસાના ઘરે હવે મંદિરની આરતી કરવા માટે આવ્યા છે. અમારે ધ્રુવ બાપુ કરશે આરતી. હાલે ભગત, હાલો દીવાબત્તી કરો, હાલો ફટાફટ. મારા નાના ભગત આજે આરતી કરવાના છે, કેમ કે મારા મોટા ભગત હે નહીં. મારા મોટા ભગત ગયા છે જે કોડીનાર માલ સામાન ભરીને. એટલે હવે આરતી કરીએ, હાથ પગ ધોઈ લઈએ અને પછી આરતી આપણે કરીએ. તો મિત્રો હવે આરતી ચાલુ કરી દઈએ આપણે.
હવે જઈએ છીએ આપણે ઘરે મોરવડ. મોટા બાપાને આવી ગયા છે, અમારા ભાઈને આવી ગયા છે,
નામ લઈને હો.
હાર્દિકભાઈ ગોસ્વામી.
ક્યાં આરતી કરવા ગયા?
દમણવાળા ગયા હતા આરતી કરવા. શું વાત છે! ઓ આરતી કરીને આવી ગયા છે. હવે જમવાનું શું બને ભાઈ?
કેટલીક વાર છે હવે?
કેટલીક વાર છે? શિયા બાપાને ભૂખ લાગી.
એકદમ કો
કાંઈ કોઈને ભૂખ નથી લાગી. આ રેટે રેટે આટલે.
હવે
હા હા, તમ તારે
બધાય શું કે કૌટુંબિક ભોજન,
કુટુંબ ભોજન, સમૂહ ભોજન.
સમૂહ ભોજન, કૌટુંબિક ભોજન કહેવાય.
આ આપણે બટેટા સુધારે છે.
એટલે શું કહેવાય કે હવે બધા આવે એટલે પછી એક એક કરતા બધા જમી લે જોડે.
આઈ બનશે મનીષભાઈ બનશે.
બધા જમી લીધું છે. ધત્તો અમારી બેન પાસે છે.
મનીષ કઈ બોલમાં, તું બોલમાં નહીં તો માર ખાઈ જાવ. નહીં બોલા કે એ મિત્ર.
આની એક ટેવો છે ને
એલા એમ કે મારી તું નતા માર ખાઈ જાય, માર ખાઈ જાય તો.
દૂધરિયું છે તમને.
હાલો
અમે તો ગરબા રમવાના છે, જાગરણ છે એટલે બરોબર. તો હવે આપણે સ્ટેડિયાનો બંદોબસ્ત કરીએ, થાય તો ઠીક છે. આપણે ગરબા રમવાના છે આજે, તો હવે જોઈએ હવે સ્ટેડિયાની ઇન્ક્વાયરી કરવા માટે ગામમાં જઈએ આપણે.
હાલો રમે રાખો.
સ્ટેડિયા મળે એટલું સારું, તો ગરબા રમ્યું, નહીં તો પછી આપણે આજનો બ્લોગ આપણે ખતમ કરી દઈશું. જોઈએ હવે આગળ ગામમાં જઉં છું.
હુઈ જાઓ કે તો, હુઈ જાઓ કે તો.
હેલો મિત્રો, તો સ્પીકરનું સેટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો સ્પીકર આવી ગયા છે આપણા.
રિક્ષા રિક્ષા.
હવે આપણે જઈને આગળ બ બાટી ચાલુ કરવાની છે આપણે. તો હવે સેટિંગ કરીને પછી ચાલુ કરીએ આપણે વિડીયો. મિત્રો, તો સાઉન્ડ સિસ્ટમ આવી ગયું છે,
ભાઈ, ત્યાં બોર્ડ નથી,
લે આયા. હવે આપણે ચાલુ કરીએ સાઉન્ડ સિસ્ટમ. શું છે?
બોર્ડ નથી.
A few minutes later.
એ ચાર પાઠની વાયર છોડી, ચાર ટોડાની વાય, પાવઠ જોકા ખાતી પાણી ભર ઝાલાવાડી જમકુ. એ ચાર પાઠની વાયર છોડી, ચાર ટોડાની વાય, પાવઠ જોકા ખાતી પાણી ભર ઝાલાવાડી જમકુ. એ સેલ જમકુડી ઝાલાવાડી જમકુ.